નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આજે આપણે વાત કરીશું શાળાઓની, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે એફઆરસી અને જે પ્રકારે આપણે વાત કરીએ તો તે ફી રેગ્યુલાઇઝેશન જે કમિટી હોય છે અને તેના દ્વારા જે ફી નક્કી થતી હોય છે, પરંતુ તેના અમુક નિયમો હોય છે અને તે નિયમોને તમામ સ્કૂલોએ અનુસરવાની હોય છે. પરંતુ ઘણી બધી સ્કૂલો છે કે તે નિયમો અનુસરતી નથી, તે નિયમોને પણ નેવે મૂકી દેતી હોય છે. અને આવી સ્કૂલો વિરુદ્ધ જે પ્રકારે આપણે વાત કરીએ તો અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ એક આદેશ કર્યો છે કે વાલીઓ અને વિદ્યાર્થીઓને દેખાય તે રીતે સ્કૂલના નોટિસ બોર્ડ અને વેબસાઇટ પર જે ફી છે તે તેમણે મૂકવી જોઈશે અને આની સમયાંતરે તપાસ પણ કરવામાં આવશે. કમિટી દ્વારા ખાસ જે સભ્યોની ટીમ રચવામાં આવશે અને તે આ સમગ્ર જે તપાસ કરશે અને ત્યારબાદ જો કોઈ સ્કૂલ આ પ્રકારે નિયમોનું પાલન નહીં કરતી હોય તો તેને શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે, દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે અને જરૂર પડશે તો તેની માન્યતા પણ રદ કરવામાં આવશે. આટલા સુધીના પગલાં લેવામાં આવશે. આ પ્રકારે એક આદેશ કરવામાં આવ્યો છે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા. હવે સવાલ એ થાય છે કે અત્યારે આદેશ તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ આનું પાલન કેટલા સમય સુધી થશે? તો સમયાંતરે આ પ્રકારે જે પ્રકારે આપણે વાત કરી કે તપાસ કરવામાં આવશે, સમયાંતરે તેની નોંધ લેવામાં આવશે કે કેમ, એ પણ એક મહત્વનો મુદ્દો છે કે પછી અત્યારે આદેશ કર્યો છે પછી સમય જતાં ફરી એક વખત આ જ પ્રકારે જે સ્કૂલો છે પોતાની મનમાની કરતી શરૂ થઈ જશે, એ પણ એક મહત્વનો મુદ્દો છે. આપણી સાથે બે મહેમાન જોડાશે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું કે જે વાલી મંડળ તરફથી પણ જે આપણી સાથે જોડાશે તે પણ અગાઉ ઘણી બધી વખત રજૂઆત કરી ચૂક્યા છે અને ત્યારબાદ હવે આ નિર્ણય આવ્યો છે ત્યારે આ નિર્ણયથી કેવો બદલાવ આવશે, આ સાથે જ ફીને લઈને ખાસ કરીને એફઆરસીની તેના મુદ્દે વાલીઓનું શું કહેવું છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. ઉમેશ પંચાલ આપણી સાથે છે, વાલી મંડળના પ્રમુખ છે, સુરતથી આપણી સાથે જોડાયા છે અને ત્યારબાદ આપણી સાથે છે શિક્ષણવિદ છે વિજયભાઈ મારુ આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર, thank you.
સૌથી પહેલા Umeshbhai, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે મેં વાત કરી કે આ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા અમદાવાદના જે આદેશ કરવામાં આવ્યો છે, આપ પણ ઘણા સમયથી આ બાબતે સતત જે પ્રયત્નશીલ હતા અને હવે આ નિર્ણય અમદાવાદમાં કરવામાં આવ્યો છે. આપની પ્રથમ પ્રતિક્રિયા શું રહેશે આ નિર્ણયને લઈને?
શિવમભાઈ, આ જે નિર્ણય કરવામાં આવી રહ્યો છે તો એ હકીકતની અંદર મૂકીએ તો એફઆરસી કચેરી અને ડીઈઓ કચેરીની જે બેદરકારી છે કામગીરીની એ દર્શાવે છે. કારણ કે જ્યારે 2017થી જ્યારે એફઆરસીની રચના થઈ તો એના જે નિયમો બન્યા કે જ્યારે કોઈ પણ શાળાની ફી નક્કી થાય છે અને એ ફી નક્કી થયા બાદ જ્યારે એની પ્રોવિઝનલ ફી હોય કે ફાઇનલ ફી હોય, એ ફી માટે એ લોકોને એક ઓર્ડર આપવામાં આવે છે અને એ ઓર્ડરની અંદર નિયમોની અંદર જ લખવામાં આવે છે કે તમને જે આ ફી દર્શાવવામાં આવી છે એ ફી કમ્પલસરી તમારે ફી સેન્ટર ઉપર ફીની જે બારી છે તેની ઉપર લગાવવાની છે, અથવા વાલીઓની જે અવર જવર વધુ રહેતી હોય ત્યાં નોટિસ બોર્ડ ઉપર કમ્પલસરી તમારે મૂકવાનું છે. આ એક બનેલો નિયમ જ હતો. તો આજે જે અમદાવાદના ડીઈઓ કચેરીથી જે નિર્ણય મૂક્યો છે એ બાબતે અમે 15 દિવસ પહેલા સુરતની અંદર પણ અમે જાણ કરેલી કે આખા Gujarat ની અંદર આ કોઈ પણ જગ્યાએ આનું પાલન થતું નથી, તો એના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ વસ્તુ એ છે કે આટલા વર્ષો 2019થી તમે ગણો, 2017થી, તો લગભગ 7-7 વર્ષ સુધી વાલીઓને આ શાળાઓ અંધારામાં રાખી છે. ચલો, આપણે તો એવું માનીએ કે ખાનગી શાળાઓની નફાખોરી છે, એ લોકો તો આ રીતના ચલાવી રહી છે, પરંતુ ડીઈઓ કચેરી અને એફઆરસી ની કચેરીએ શું તપાસ કરી? કેમ આટલા વર્ષો સુધી એ લોકોને ધ્યાનમાં જ ના આવ્યું? અત્યાર સુધી એ લોકોએ ફી વસૂલ કરી તો કયા આધારે કરી? તો આ હજુ પણ માત્ર નોટિસ બોર્ડ ઉપર લગાવવા સાથે એફઆરસી અને ડીઈઓ કચેરીએ એમના ઇન્સ્પેક્ટરને મૂકવા પડશે અને ચેક કરાવવું પડશે કે પાછલા વર્ષોની અંદર આ લોકોએ જો ફી કલેક્ટ કરી છે તો એ સાચી ફી કલેક્ટ કરી છે કે કઈ ફી કલેક્ટ કરી છે. એટલે અમારી આ રજૂઆત છે અને આવનારા દિવસો અંદર પાછી અમે આ જ રજૂઆત કરીએ છીએ કે તમારી જે બેદરકારીના કારણે શાળા સંચાલકો જે ઘણી અમુક શાળાઓ છે આ રીતના ખોટી ફી ઉઘરાવી છે તો એની ચકાસણી થવી જોઈએ. ને આ સ્પષ્ટપણે અમને એક બેદરકારી લાગી રહી છે કે આટલા વર્ષો સુધી શું તમને દેખાયું જ નથી? તમારા ઇન્સ્પેક્ટરોને શું કામ પગાર મળે છે? અમને એવી પણ માહિતી મળે છે કે ઇન્સ્પેક્ટરો ખાલી વ્યવહાર માટે જ છે, તો શું કામ આ બધું ધ્યાને નથી આવતું? કોઈ સામાન્ય વાલી જઈને ફરિયાદ કરે તો જ થાય. એટલે એક બેદરકારી છે ને બેદરકારીનું પ્રમાણ છે. પરંતુ જાગ્યા ત્યાંથી સવાર અમે ડીઓ કચેરી અને Gujarat ની એફઆરસી કમિટીનો આભાર વ્યક્ત કરી છે કે એમના હવે નિર્ણય લીધો છે, બનેલો નિયમ છે, એવું કંઈ નવું નથી. પરંતુ એક જે એફઆરસી કચેરી જે ફી રેઝિંગ કમિટીનું લેબલ લાગી રહ્યું છે કે જેને ફી રેગ્યુલેટરી કમિટીની જગ્યાએ ફી રેઝિંગ કમિટી તરીકે વાલીઓ બોલાવી રહ્યા છે, ને એક એવું બિરુદ પણ મળી ગયું છે. તો હવે એ સાચા અર્થની અંદર આ ખાલી એ લોકોને ડરામણી આવી બધી જાહેરાતો ના કરી અને સ્પષ્ટપણે વાલીઓના હિતની અંદર કંઈ પણ નિર્ણય લે એવી આશા રાખીશું.
જે પ્રકારે આ કંઈ નવું નથી, પરંતુ આ જે નિયમ છે જ ઓલરેડી, પરંતુ એને હવે કડક રીતે અમલમાં લાવવા માટે આ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. કઈ રીતે બેદરકારી આપને લાગી રહી છે? કેટલી આવી સ્કૂલો છે કે જે પોતાની મનમાની ચલાવતી હશે અને મન ફાવે તેમ ફી વસૂલ કરતી હશે? જે પ્રકારે હમણાં ઉમેશભાઈએ પણ જણાવ્યું કે જો ફી વસૂલ કરી છે તો એ સાચી ફી જ વસૂલ કરી શકે છે, એ પણ એક મહત્વનો મુદ્દો બની રહે છે.
સર, એફઆરસી 2017થી અમલમાં આવી ત્યારથી જે નિયમો બન્યા કે ભાઈ દરેક શાળાએ દર વર્ષે પોતાની ફી જે મંજૂર થઈ હોય તેના નોટિસ બોર્ડ ઉપર એનું લગાડવા, પેમ્પલેટ બનાવીને લગાડવાનું, જેથી કરીને વાલીઓ જોઈ શકે. તો શા માટે શાળાઓ આ લગાડવામાં બોર્ડ ઉપર મૂકવામાં નથી આવતું? ડીઈઓ તરફથી દર વર્ષે શાળાનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. તો જે ઇન્સ્પેક્શન કરવા માટે ઈઆઈ જાય છે, બે થી ત્રણ ઈઆઈઓ જાય છે, શા માટે એ લોકો ચેક નથી કરતા? કારણ કે સાહેબે વાત કરી એમ, એમને માત્ર વહીવટમાં જ રસ હોય છે, કવરમાં જ રસ હોય છે. શાળા શું કરી રહી છે, વિદ્યાર્થીઓ માટે શું કરી રહી છે, એક સીડી છે કે બે સીડી છે કે શું છે, એની કોઈ પણ એ લોકો ધ્યાન આપતા નથી. તો તમે આની પહેલા બી સાંભળ્યું હશે કે મેદાન ન હોય એવી શાળાઓ સામે અમે કડકમાં કડક પગલા લઈશું. તો માત્ર શિક્ષાત્મક પગલા લેવા, દંડાત્મક પગલા લઈશું, માન્યતા રદ કરી કાઢીશું, આવા જેટલા મોટા શબ્દો બોલે એટલો મોટો વ્યવહાર એમને મળે, બાકી કંઈ થવાનું નથી. બધાને ખબર છે કે કુંડળીમાં ગોળ જ ભાગી રહ્યા છે આ લોકો, અને જેટલા મોટા શબ્દો બોલશે એટલી શાળાઓને સંચાલકોને બીવડાવશે કે જુઓ ભાઈ, તમારી માન્યતા રદ કરી દેવાની છે. એટલે મોટું કવર, મોટો વહીવટ લેશે, પાછું બધું એમનું એમ. બરાબર? તમે જુઓ, શિક્ષણ ટ્યુશન અધિનિયમન 2005 છે. Gujarat નો કોઈ પણ શાળા કે ભારતનો કોઈ પણ શિક્ષક ટ્યુશન ન કરી શકે, બરાબર? છતાં પણ ગલીએ ગલીએ પાનના ગલ્લાઓની જેમ હાટડીઓ બંધાઈ ગઈ છે અને ખુલ્લે આમ ટ્યુશનો કરી રહ્યા છે. ડીઓને વારંવાર ફરિયાદ કરવામાં આવે છે તો ડીઓના અધિકારીઓ તેમ કહે કે 1000 વાર આવેદન પત્ર આપશો ને ભાઈ તો પણ કંઈ થવાનું નથી, આ તો બધું ચાલવાનું જ છે, કારણ કે એમને વહીવટો મળે છે. તો સરકાર માત્ર ને માત્ર નિર્ણયો એ સરકારી અધિકારીઓને માલેતુજાર કરવા માટે જ લે છે, એનું અમલીકરણ કરવા માટે લેતા નથી. કેટલા અધિકારીઓને આજ સુધી કાર્યવાહી કરવા ન બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા, તમે મને કહેશો? એક પણ અધિકારીને આજ સુધી સસ્પેન્ડ કરવામાં નથી આવ્યો, બરાબર? તો આવા તો ઘણા બધા નિયમો છે કે જે માત્ર કાગળ ઉપર હોય છે, જે શાળા સંચાલકોને બીવડાવવા માટે હોય છે અને એમની પાસેથી મોટી રકમનો વ્યવહાર લઈને બધું જે છે તે ચાલવા માટે હોય છે. તો હું આ સરકારી અધિકારીઓને, ડીઈઓને હું વિનંતી કરું છું કે ભાઈ, તમને સરકાર આટલો મસ્ત મોટો પગાર આપે છે તો શા માટે તમે પ્રમાણિકતાથી નોકરી નથી કરતા? અને જો તમને પ્રમાણિકતાથી નોકરી ન કરવી હોય તો નોકરી છોડીને રાજીનામું આપી દો, બરાબર? બીજા ઘણા બધા માણસો મળી રહેશે સરકારને કે જે પ્રમાણિકતાથી નોકરી કરશે, પરંતુ એમને ખબર જ છે કે અમારા ઉપર બેઠેલા જે અધિકારીઓ છે, જે સરકારી સીએમ છે કે એજ્યુકેશન મિનિસ્ટર છે એ પણ એમની સામે કોઈ પગલાં લેવાના નથી. તમે વિચારો કે અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ નામની એક સંસ્થા આ ટ્યુશન બંધ કરાવવા માટે હાઈકોર્ટના દરવાજા ખખડાયા, હાઈકોર્ટમાં એની પીઆઈએલ ચાલી ગઈ, હાઈકોર્ટે આદેશ પણ આપ્યો, છતાં પણ કંઈ જ ના થયું. બરાબર? એટલે હમણાં ભારત સરકાર દ્વારા પણ તમે જુઓ અધિનિયમ બહાર પાડવામાં આવ્યો કે ભાઈ દરેક ટ્યુશન ક્લાસીસને લાયસન્સ આપવું. એની છેલ્લી તારીખ હતી એપ્રિલ મહિનામાં, બરાબર? તો આજે April, May, June, July, August, September મહિનો આવી ગયો, એક પણ ટ્યુશન ક્લાસીસને લાયસન્સ આપવાની પ્રક્રિયા કરવામાં આવી નથી. કારણ કે એ લોકોને ખબર છે કે જો આ ટ્યુશન ક્લાસ ઉપર તવાઈ લાવીશું તો Gujarat નું શિક્ષણ આમ તો ખાડે ગયેલું જ છે, અને શિક્ષકો આજે આટલું બી પરિણામ જોવા મળે છે એ ટ્યુશન ક્લાસીસને લીધે જ જોવા મળે છે. Gujarat નો 90% બાળકો ટ્યુશન ઉપર નિર્ભરિત છે. લાખ રૂપિયાની શાળાની ફી ભરતો હોય એવા શાળાનો વિદ્યાર્થી પણ ઘરે ટ્યુશન કરતો હશે અને સામાન્ય શાળામાં જતો હશે એ પણ ટ્યુશન કરતો હશે. એટલે સરકાર અમલીકરણમાં માનતી નથી, માત્ર ખોટી ખોટી જાહેરાતો, શિક્ષાત્મક પગલા લઈશું, દંડાત્મક પગલા લઈશું, શાળાની માન્યતાઓ રદ કરી દઈશું. બોલો, અત્યાર સુધીમાં કેટલી શાળાની માન્યતાઓ રદ કરી? એક બી શાળાની માન્યતા રદ કરી હોય એવું દેખાય છે? ના જાય, પકડાય, વહીવટ થાય, બધું પૂરું. બરાબર? એટલે કે અધિકારીઓના ખિસ્સા ભરાય અને પ્રજાને તો એનું એ શોષવાનું હોય છે. તો મારી સરકારને, એજ્યુકેશન મિનિસ્ટરને વિનંતી છે કે ભાઈ, જેટલા અધિનિયમો બન્યા છે એનો તમે અમલ કરાવો, કડકાઈથી અમલ કરાવો, જે વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં છે. તો શા માટે તમે અમલ નથી કરાવતા? ટ્રાફિકમાં ભૂલ કરશે તો તરત 1000 રૂપિયાનો મેમો અને દંડ કરીને એનું વાહન જપ્ત કરવામાં આવશે. પણ અહીંયા આવી પ્રકારની કે શિક્ષણ જે આપણું હૃદય છે, જે ભારત દેશનો વિકાસ છે, ભારતનો પાયો છે, એના ઉપર આ લોકો શા માટે આંખ આડા કાન કરી રહ્યા છે એ મને સમજાતું નથી.
ઉમેશભાઈ, ખાસ જે પ્રકારે વાત કરીએ ત્યારે ઘણી બધી વાત કે માત્ર આ એક મોટા શબ્દો જ જે બોલવાના હોય છે કે માન્યતા રદ, શિક્ષાત્મક પગલાઓ, દંડાત્મક પગલાઓ, પરંતુ કેટલા પગલાં લીધા અત્યાર સુધી? જે આપણે વાત કરી જે મેદાન વગરની શાળાઓ, આનો મુદ્દો પણ આપણે ગયા વર્ષે પણ આ મુદ્દા પર પણ આપણે ચર્ચા કરી હતી કે ઘણી બધી શાળાઓ છે કે જેને પોતાનું મેદાન નથી, ઘણી બધી સુવિધાઓ છે કે નથી, એ સ્કૂલ પાસે પણ નથી. ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે આ પ્રકારે કરવામાં આવશે, પરંતુ કેટલું કામ થયું, કેટલું અમલીકરણ થયું એમાં?
શિવભાઈ, ચોક્કસ આ બાબતે આપણે એટલી જવાબદારી સાથે કહી શકીએ કે માત્ર ને માત્ર કાગળ પર પરિપત્રો બહાર પાડવામાં આવે છે અને જેમ વિજયભાઈએ કીધું એ જ વાત હકીકત છે કે કદાચ એવું લાગે કે જ્યારે કંપનીઓના કેમ 3 ક્વાર્ટર પતતા હોય, તો આ એપ્રિલ પછી મે, જૂન, જુલાઈ પત્યું, પછી ઓગસ્ટ સપ્ટેમ્બર આવ્યું, તો કદાચ એમનું ક્વાર્ટર પતે છે તો પાછી એમને કઈ વસૂલી કરવી હોય તો આવું બધું કંઈક લઈ આવે છે.
હકીકતની અંદર નિયમો બનેલા જ છે, એવું કઈ આ લોકોએ કડકાઈથી અમે આરટીઆઈ કરી તેની અંદર અમને કોઈ ડેટા નથી મળ્યો કે કોઈ સ્કૂલની માન્યતા રદ કરી હોય. એક પણ આ જે કડકાઈ કહેવામાં આવે છે, કડકાઈની અંદર ખાલી એક આંખ બતાવવાના એક નુસ્ખા છે, બાકી આની ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. ને આવા તો નિયમો બનેલા છે, તમારે કડકાઈ કરવાની જરૂર શું છે? તમે શાળાઓને ચોખ્ખું કહી દો કે તમે આ પાલન નહીં કરો તો. ને બીજી વાત કે એ લોકોના ઇન્સ્પેક્ટરના ધ્યાનમાં જ છે, વાલીઓને ફરિયાદ કરવાની જરૂર નથી, કોઈએ કંઈ કરવાની જરૂર નથી. એ લોકો એના જે બનાવેલા નિયમો છે એનું જ પાલન થતું નથી. તો હકીકતની અંદર આ ખાલી એક કોઈ સ્ટંટબાજી લાગે છે કે એમને કોઈ આવેદનપત્ર આપ્યું હોય, પરંતુ જે જવાબદારી પૂર્વક જે કામગીરી હોય એ Gujarat ની અંદર મારા ખ્યાલથી થતી નથી. ને ખાસ ખાનગી શાળાઓને આ રીતના છાવરતા એવું લાગે છે. તમે એને સ્કૂલના મેદાનોનું કહી દો, એટલે ખાસ તો વાલીઓ, ચલો વાલીઓને પણ ખબર છે, વાલીઓ એ બધું કોમ્પ્રોમાઇઝ કરી લે છે, પરંતુ ફી બાબતની જે આજનો જે પરિપત્ર છે એફઆરસી નો, એ બહુ જ મોટો મુદ્દો છે. ખાલી અમારા સાઉથ Gujarat ઝોનની અંદર 1600 જેટલી સ્કૂલો છે. તમે વિચાર કરો, એક બાળક પાસે તમે 1000 રૂપિયા વધારે લીધા હોય તો એ કરોડોની અંદર આંકડો જાય છે. ને આ તો હજી આપણે જો એનું વ્યવસ્થિત ઓડિટિંગ કરીને બહાર પાડીએ તો આંકડો બહુ મોટો છે. તમે દર વર્ષે મિનિમમ 300 કરોડ રૂપિયાનો આંકડો અમે અંદાજ ખાલી સાઉથ ઝોનનો મૂક્યો છે. તો આટલું મોટું બધું થઈ રહ્યું છે, તો શું કામ આ પરિપત્રો બહાર પાડીને એમને બતાવવું પડે? એની કરતા તમે જઈ ને શાળાએ જુઓ કે તમને ઓલરેડી 2017 થી નિયમની ખબર છે ને તમને કીધું છે કે તમારા એફઆરસી ના જે પ્રોવિઝનલ ઓર્ડર હોય કે ફાઇનલ ઓર્ડર હોય કે રિવિઝન ઓર્ડર હોય, દરેકની માહિતી વાલીઓની ફી સાથે આપવાની હોય છે, પરંતુ એ નથી થતું. આની જગ્યાએ ઉલટું એ થાય છે કે શાળાઓ દ્વારા વારંવાર વાલીઓને, હવે તો શિવમભાઈ નવું એ આવ્યું છે કે એફઆરસી નો ઓર્ડર નથી આપતા, પરંતુ તમે એમની એપ્લિકેશન ખોલશો કે વોટ્સઅપ ખોલશો તરત જ રિમાઇન્ડ આવશે ફીની. એ લોકોને ફી લેવાની એટલી ઉતાવળ હોય છે, પરંતુ સાચી ફી શું છે એ કોઈને જાહેર નથી કરવી. ઘણી બધી શાળાઓની પર્સનલ એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, તમે જેવું લોગિન કરશો તમારી એક દિવસ પણ ઉપર ફી નીકળી ગયો તો તમને રિમાઇન્ડર આવશે. તો શું એની અંદર ટેકનોલોજી વાઇઝ એ ઓર્ડર ના મૂકી શકે? શાળાઓ સંચાલકો જો ધારે કે ચલો નોટિસ બોર્ડ પર ના મૂકે, આપણે વાલીઓને વોટ્સઅપ કરી દઈએ, આ બધું જ શક્ય છે. પરંતુ કંઈક ને કંઈક રીતે આ ખાલી માત્ર ઓર્ડર લાગી રહ્યા છે અને આની અંદર આ કોઈ સારી કામગીરી હું નથી માનું કે આ એક બેદરકારી છે. ને આ મોટી બેદરકારી ડીઈઓ સાથે Gujarat ની એફઆરસી ની પણ બેદરકારી છે કે એ લોકોને કેમ હજી સુધી આ ધ્યાનમાં ના આવ્યું. 15 દિવસ પહેલા મેં જઈને આવેદન આપ્યું ત્યારે મને એફઆરસી એક આશ્વાસન આપ્યું કે અમે સુરતમાં બધે, ને મેં એ પણ કીધું કે આ લેટરને તમે Gujarat એજ્યુકેશન મિનિસ્ટર સુધી પહોંચાડજો કે Gujarat ની કોઈ પણ શાળાની અંદર વસ્તુ નથી ચાલી રહી. એના પરિણામે આ થયું. પણ આનું પાલન જે કરવાની, જે કડકાઈ કરવાનું જે માત્ર જે મૂકી દેવામાં છે એની ઉપર કઈ કામગીરી થતી નથી. એટલે અમને શિવમભાઈ લાગી રહ્યું છે કે હવે વાલીઓ પણ આ જે લોલીપોપ હોય છે એ પકડવાના નથી, પરંતુ જોઈએ છે એક વીક 15 દિવસની અંદર જો આની ઉપર કોઈ કડકાઈ ભરી કાર્યવાહી નહીં કરવામાં આવે તો પાછા અમે વાલીઓ એકઠા થઈ ને કંઈક ને કંઈક એક મોટી યુનિટી સાથે સરકારની સામે આ લોકો ઉપર કાર્યવાહી થાય એ મજબૂરી પૂર્વક યુનિટી ભેગી કરીશું.
જે વાલીઓની વાત કરીએ આપણે, પોતાના બાળકના એડમિશન માટે જાય છે કે પછી અન્ય કોઈ પણ બાબતે જતા હોય ત્યારે કેટલા વાલી એવા છે કે જે આ બાબતની માંગણી કરતા હોય છે કે ના, એફઆરસીમાં શું છે એ તમે મૂકો, નથી મૂક્યું તો સામેથી માંગ કરતા હોય કેટલી ફી છે એ અમને બતાવો. આ પ્રકારના જાગૃતતા તમામ વાલીઓમાં કેટલા પ્રમાણમાં છે અને હવે આગળ જતા તમામ વાલીઓએ કેવા પ્રકારે જાગૃત થવું પડશે આ વધારાની ફી લેતી જે સ્કૂલો છે તેના પર તવાઈ માટે?
સર, વાલીઓની વાત કરીએ તો વાલીઓને બધી માહિતી ખબર હોય છે, પણ વાલીઓ પણ એટલા ડરેલા છે કે જો મારા બાળકને હું શાળામાં વિરોધ કરીશ ને તો મારા બાળકને શાળામાં હેરાન કરશે, એને પરીક્ષામાં ઓછા ગુણ આપવામાં આવશે, બરાબર, એની સાથે માનસિક ત્રાસ આપવામાં આવશે. હું ફરિયાદ કરવા જઈશ ને તો મારું ફરિયાદ તો કોઈ સાંભળવાનું જ નથી. ડીઓ કક્ષા જશો કે કલેક્ટર કક્ષાએ જશો કે એજ્યુકેશન મિનિસ્ટરને તમે ફરિયાદ કરવા જશો કે આપણા મુખ્યમંત્રીને ફરિયાદ કરવા જશો કે NarendraModi સાહેબને દિલ્હી લેટર લખીને ફરિયાદ કરશો, એનું કોઈ રિઝલ્ટ આવવાનું નથી, કોઈ તમારું સાંભળવાનું નથી, ઉપરથી તમને ધમકાવવામાં આવશે. તો વાલી પોતાનું ઘર ચલાવવા, ગુજરાન ચલાવવા દિવસ રાત મહેનત કરે કે આવા બધા ઉલઝામાં પડીને પોતાના બાળકનું ભવિષ્ય બગાડે? એટલે વાલી તો બિચારો બિચારો છે, વાલી બિચારો બની ગયો છે આ સરકારમાં. કારણ કે જેનું કોઈ સાંભળનારું ના હોય તો એ વ્યક્તિ કેવી બની જાય? લાચાર બની જાય ને. વાલીઓ આંદોલન કરે તો વાલીઓને બોલાવીને એને સાંભળવા જોઈએ ને સરકારે કે બોલો તમને શું પ્રશ્ન હતો? તો આ તો પોલીસ મોકલીને એમની ધરપકડ કરાવે, એની ગાડીઓમાં બેસાડે, પછી એમને છૂટાવવા માટે એમને જામીન આપવા પડે. એક આંદોલન કરવા માટે બી જો એમને જામીન આપવા પડતા હોય ને તો આ દેશ ખરેખર બહુ જ પેલો છે. વિદ્યાર્થીઓ તમે જુઓ, અસંખ્ય વિદ્યાર્થીઓ Gujarat છોડી રહ્યા છે, નોકરી ધંધા મળતા નથી, બરાબર, સારું શિક્ષણ નથી મળતું, બરાબર છે. કોઈ પણ સરકારી, તમે સરકારી શાળાઓ કેટલી ચાલી રહી છે? એક એમએલએ, એક કોંગ્રેસ, એક ભાજપનો કાર્યકર્તા કે એક ભાજપના કોર્પોરેટરનો છોકરો સરકારી શાળામાં ભણી રહ્યો છે? ના. કેમ નથી ભણતો ભાઈ? તો સરકારી શાળા પાછળ આટલા કરોડો રૂપિયા કેમ ખર્ચવામાં આવે છે? એ પણ ફરજિયાત છે કે દરેક કોર્પોરેટર એમએલએ ના બાળકોએ સરકારી શાળામાં જ ભણવું, પણ છતાં પણ એનું અમલીકરણ કરવામાં આવતું નથી. એટલે આ સરકાર અમલીકરણમાં ઝીરો, પછી પ્રજાને બીવડાવે, પ્રજાને એમ કહે કે જોયું અમે કેવી સારી સરકાર છીએ, એટલે અમે કહી દીધું કે શિક્ષાત્મક પગલા લઈશું, દંડાત્મક પગલા લઈશું, માન્યતા રદ કરી નાખીશું, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આવી મોટી મોટી વાતો કરીને જે એમના અનુયાયીઓ હોય એ ખુશ થઈ જાય કે જોયું કેવું બોલ્યા છે, કેવું કર્યું છે, અને છેલ્લે બધું ઝીરો થઈ જાય. એટલે માત્ર ને માત્ર પ્રજાને ગેરમાર્ગે દોરવાની અને પ્રજાને એમ લાગે કે આ લોકો કંઈ કરી રહ્યા છે, પણ કંઈ કરતા નથી. ખરેખર Gujarat ની અંદર do, education inspector પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે ને સાહેબ, તો Gujarat નું શિક્ષણ ખરેખર ખૂબ સારું જાય અને વાલીઓને પોતાના પૈસાનું વળતર મળે. વાલીઓ જે અત્યારે શાળામાં શિક્ષણ પ્રાઇવેટ શાળાઓમાં બી જવા છતાં બી એમને ટ્યુશનો રખાવવા પડે છે, બરાબર. આ ટ્યુશનની જે બધી છે ગેરકાયદેસર વ્યવસાય છે. જે અમે એક એમએલએ ને મળ્યા હતા 5-7 વર્ષ પહેલા, બરાબર. એમને ફરિયાદ કરી કે સાહેબ, આ ટ્યુશનોના શિક્ષકો ટ્યુશનો કરી રહ્યા છે શાળાના, તો એના માટે તમે શું કરશો? તો શું જવાબ આપ્યો ખબર છે? કે સાહેબ, Gujarat માં દારૂબંધી છે ને, દારૂ બધે મળે છે ને. બોલો, એક એમએલએ ભાજપનો એમએલએ આવા જવાબ આપે. હવે શું કરવાનું? આ દેશ Gujarat ક્યાં જશે? Gujarat ની પ્રજા પણ આને લાયક જ છે, કારણ કે સતત એમને 30-30 વર્ષોથી ચૂંટી રહ્યા છે. એટલે કોઈ પણ વ્યક્તિ એક જ ધારો, એમને ખબર છે કે અમે ગમે તેવું શાસન કરીશું, પ્રજાને હેરાન કરીશું કે લૂંટીશું કે એને ત્રાસ આપીશું, મત તો અમને આ લોકો આપવાના જ છે, બરાબર. અમારામાં કોઈ પરિવર્તન થવાનું નથી. એટલે એ લોકો રીઢા ગુનેગારની જેમ કાર્ય કરી રહ્યા છે, કોઈ પણ પ્રજાલક્ષી કાર્ય કરતા નથી. તો એક સીટ તમે જુઓ, બબ્બે બીજા માળે શાળાઓ ચાલે છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં નહીં, ફર્સ્ટ ફ્લોરમાં નહીં, સેકન્ડ ફ્લોર ઉપર શાળા ચાલતી હોય. વિચારી લો, એક સીડી હોય, બરાબર. આગ લાગી એક સીડીમાં તો વિદ્યાર્થીઓ ક્યાં જાય, બરાબર. છતાં બી વહીવટ આપો, બધું ઓકે ભાઈ, બધું ઓકે છે. તમે વિચારો, 400 શાળાઓ મેદાન વગરની, તમે સારું તો શું એ શાળાઓ મેદાન ખરીદી લીધા હશે? ના, વહીવટ થઈ ગયો એટલે મેદાન આવી ગયા બધાના, બધું ચાલે છે. તો જ્યાં સુધી ડીઓ ભ્રષ્ટાચાર નહીં છોડે અને પ્રમાણિકતાથી કામ નહીં કરે ત્યાં સુધી આ બધું ચાલવાનું છે. અને ડીઓ ઉપર આપણા શિક્ષણ મંત્રી છે, તો શિક્ષણ મંત્રીએ પણ પોતાની ફરજ સમજીને આ Gujarat ના પ્રજાએ એમને મત આપ્યા છે અને શિક્ષણ મંત્રી બનાવ્યા છે, તો શિક્ષણમાં એમણે સારા પગલા લેવા જોઈએ, Gujarat ની જનતાને લાભ થાય એવા કાર્યો કરવા જોઈએ. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એમને પકડી પકડીને જેલમાં પૂરવા જોઈએ અને સારા માણસોની નિયુક્તિ કરવી જોઈએ. ડમી શાળાની શું વાત કરું સાહેબ, અમે ડીઓને આજથી 4 વર્ષ પહેલા અમે આવેદન પત્ર આપવા હતા, તો કે ડમી શાળા ચાલે છે, અમને તો ખબર જ નથી. ડમી શાળા ચાલે છે, અમને તો ખબર જ નથી. પછી અમે એમને લિસ્ટ આપ્યું, તો અમે કીધું એમ કે હારું, અમે તપાસ કરીશું. 15 દાડા પછી ફરી ગયા તો કે અમારા ધ્યાનમાં આવું કઈ આવ્યું નથી. સાહેબ, દરેક શાળા સીસીટીવી કેમેરા હેઠળની શાળાઓ છે અત્યારે, બરાબર. તો જો તમે સીસીટીવી નું રેકોર્ડિંગ મંગાવી લે તોય તમને ખબર પડી જાય કે આ શાળામાં આ ધોરણના વર્ગના વિદ્યાર્થીઓ બેસતા નથી. જે લોકો સવારે જી નીટની પ્રેક્ટિકલ કરવા માટે સવારમાં ક્લાસીસોમાં જાય છે તો પણ ખબર પડી જાય કે મોટાભાગની શાળાઓ તો મોર્નિંગ છે, તો આ બાળક અત્યારે કેમ ટ્યુશન ક્લાસમાં જઈ રહ્યો છે? પણ બધું જ આંખ આડા કાન અને બધાના ખિસ્સા ભરવાના, પ્રજાનું જે થવું હોય થાય, એ આ સરકારની નીતિ છે. આશા રાખું કે પ્રજાલક્ષી કાર્ય કરે.
હા, જે ચોક્કસથી ઘણી બધી વાર ડમી શાળાઓની પણ જે મામલો સામે આવ્યો હતો ને ત્યારે પણ એ જે વાત કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ કેટલી શાળાઓ વિરુદ્ધ પગલાં લીધા એ પણ એક મહત્વનો મુદ્દો છે, એક મહત્વનો સવાલ એ પણ બની રહ્યો છે. ઉમેશભાઈ, ખાસ અંતમાં જે વાલીઓ માટેની વાત કરીએ એફઆરસી મુદ્દે, ફી કે જે તમામ વાલીઓ અને એક સ્પર્શનો મુદ્દો હોય છે, કારણ કે ખૂબ જ મહેનત કરતા હોય છે અને ત્યારબાદ આટલી મોટી ફી ભરીને પોતાના બાળકને મોકલતા હોય છે, ત્યારે હવે આ મુદ્દે જાગૃતતા માટે ખાસ શું કરવું જોઈએ? અને અત્યારે જે પ્રકારે વાત કરી હમણાં વિજયભાઈ કે એક વાલીની હાલત કેવી છે અત્યારે, અવાજ ઉઠાવી શકે છે કે પછી નથી ઉઠાવી શકતો આવી બાબત જ્યારે આવે છે ત્યારે?
શિવમભાઈ, એક વસ્તુ આ બાબત હું ખાસ કહેવા માંગીશ કે વાલીઓની જાગૃતતા, આ જાગૃતતા હોય છે પરંતુ વાલીઓને આ બધી ખબર જ નથી. એ લોકોને એમ છે કે આ લોકોને ફીની, ઇવન વાલીઓને એ નથી ખબર હોતી કે શાળાઓ ટ્રસ્ટ એક્ટની અંદર હોય છે, એ લોકોને નફાખોરીની છૂટ નથી હોતી. તો જે વાલીઓની આવી જે એક મજબૂરી હોય છે કે એ લોકો બિચારાઓ, હવે તમે સુરત ગણી લો, Gujarat કોઈ પણ એરિયો ગણી લો, કે વાલી આપણી પાસે એવા મેટ્રો સિટી જેવા નથી કે બધું ધ્યાન રાખીને બેઠા, યા મજૂરી કરતો હોય કે અમારા સુરતનો રત્ન કલાકાર હોય કે ટેક્સટાઇલ વર્કર હોય, તો એ બિચારાને કઈ ખબર ના હોય, સ્કૂલે જ મોકલી દે. તો હું એ ખાસ કહેવા માંગીશ કે આ વાલીઓની જાગૃતતા બાબતે વાલીઓ કરતા એ દોષ છે શાળાઓનો છે. કારણ કે વાલીઓને જ્યારે 2017ની અંદર ખબર પડી કે સરકારે એક આ જે એફઆરસી નો મુદ્દો આવ્યો તો સરકારે બહુ મોટું એક માર્કેટિંગ કરેલું ઇલેક્શન વખતે કે 25,000, 15,000, 25,000 ને 27,000 એક ફી સ્ટ્રક્ચર હશે. તો એ બાબતે ત્યારે વાલીઓને ખબર પડી કે કોઈ પણ શાળાની ફી મેક્સિમમ પ્રાથમિક હશે તો 15,000 હશે, માધ્યમિક હશે તો 25,000 હશે અને પછી સાયન્સ ને કોમર્સ હશે તો સાયન્સ હશે તો 27,000. ત્યારે એક બેઝિક સ્ટ્રક્ચર સરકારે મૂક્યું હતું. ત્યારે વાલીઓને ખબર પડી કે આ રીતનું એક સ્ટ્રક્ચર હોય. ત્યારે વાલીઓએ આંદોલન પણ કર્યા છે Gujarat ની અંદર, હજુ એના કેસ પણ ચાલી રહ્યા છે. એટલે વાલીઓની જાગૃતતા હતી, નથી ઉડી. પરંતુ એ બાદ જે એક હકીકત બની એ છે કે જે પણ વાલીઓ એ બાબતે ઇન્ટરેસ્ટ દાખવ્યો કે જે વાલીઓ એ બાબતે લડ્યા છે, તો ક્રોસ એમની ઉપર આડકતરી રીતે પ્રેશર ઊભું કરવામાં આવે, એમના બાળકોને એલસી આપી દેવામાં આવે, એમના બાળકોને એવું કહેવામાં આવે કે તમારા બાળકોને સરકારી સ્કૂલની અંદર મૂકી દો, અમે થોડું કહીએ કે અહીંયા ભણાવો. ને આની અંદર કંઈક ને કંઈક રીતે પછી કડકાઈના પગલા લેવામાં ના આવ્યા. એટલે ના છૂટકે પછી વાલી શું કરે કે હું રોજનું જો ત્યાં 10 દિવસ જઈને બગાડીશ તો મને 5-10 હજારનું નુકસાન થશે, એની કરતા જવા દો, બે એટલા રૂપિયા માટે મારે કઈ લડત લડવી નથી. ને ઇનડાયરેક્ટ રીતે કે જે અમુક ખાનગી શાળાઓ છે એ હું ચોક્કસ એ પ્રમાણે કહી શકું કે બોર્ડરના આતંકવાદીઓનો જેટલો આપણને ખતરો છે એટલો આટલા દેશની અંદર આર્થિક આતંકવાદીઓ બની ગયા છે આ લોકો, કે આ એ રીતના વાલીઓને શોષી રહ્યા છે કે એક સારું શિક્ષણ નથી મળી રહ્યું. આ એફઆરસી કમિટી લાવવા માટે 2016ની અંદર અમે ઘણા આંદોલનો કરેલા કે જ્યાં કર્ણાટક જેવી સરકારની અંદર એફઆરસી લોન્ચ થયેલી તો એ આપણા Gujarat માં કરો. પરંતુ વસ્તુ એ બની કે એફઆરસી નિયમ લાવ્યા બાદ એની અંદર હજુ ઓડિટ રિપોર્ટો શિવમભાઈ આપવામાં આવતા નથી. તમે વાલીઓને એવું કીધું કે તમારી જે ફાઇનલ ફી છે એ નોટિસ બોર્ડ પર જે લગાવી દો, તો હવે સંચાલકો શું કરશે કે આ મારી ફાઇનલ ફી છે 35,000 તમારે ભરવાની છે. પરંતુ જ્યારે વાલી કહેવા જાય છે કે આ 35,000 ફી શાની છે તો એનો કોઈ હિસાબ નથી આપવામાં આવતો.
એની અંદર વાલીઓને કોઈ હિસાબ નથી આપવામાં આવતો.
હજી પણ ઘણી બધી બેદરકારીઓ છે અને જે સવાલ ઉઠતા રહે છે, પરંતુ આ જે સ્કૂલો છે જે પોતાની મનમાની કરે છે અને ખબર નહીં જે કોનો આ સાથ છે કે આટલી મનમાની કે જે ચાલતી હોય છે, પરંતુ સામે પક્ષે વાત કરવામાં આવે છે કે માન્યતા રદ કરીશું, શિક્ષાત્મક પગલાં લઈશું, પરંતુ આવી સ્કૂલો હજી પણ એમના એમ ધમધમે છે અને એનો ભોગ કે જે વાલીઓને બનવું પડી રહ્યું છે. ત્યારે હવે આ જે આદેશ તો કર્યો છે, પરંતુ આ આદેશનું કડકાઈપૂર્વક પાલન થાય અને યોગ્ય રીતે જે પણ વાત કરવામાં આવી છે કે માન્યતા રદ કરવામાં આવશે એવો એક દાખલો બેસે અને અમલવારી ટૂંકમાં સારી રીતે થાય એવી આશા ચોક્કસથી રાખી રહ્યા છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ઘણા બધા સવાલો પણ આ જે ચર્ચા કે જે છોડી ગઈ છે અને સવાલોને અહીંયા જ આપણે પૂરા કરીશું. આગળ પણ ચર્ચા કરતા રહીશું, પરંતુ અત્યારે સમયનો અભાવ છે. વિજયભાઈ અને સાથે જ ઉમેશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.